નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 243 ડી વિશેની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ના હોય તો અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ હવે આજની વિગતો. કલમ નંબર 243 ડી, પંચાયતોમાં અનામત રાખવા બાબત. જોઈએ કઈ જોગવાઈઓ છે. દરેક પંચાયતમાં, દરેક પંચાયત એટલે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ માટે બેઠકો અનામત રાખવી જોઈશે અને તે રીતે અનામત રાખેલી બેઠકોની સંખ્યાનું તે પંચાયતમાં સીધી ચૂંટણીથી ભરવાની બેઠકોની કુલ સંખ્યા તેનું પ્રમાણ શક્ય હોય ત્યાં સુધી તે પંચાયત વિસ્તારની અનુસૂચિત જાતિમાં અથવા તે પંચાયત વિસ્તારમાંની અનુસૂચિત જાતિઓની વસ્તીનું પ્રમાણ તે વિસ્તારની કુલ વસ્તી જેટલું હોય તેટલું રહેશે અને આવી બેઠકો તે પંચાયત વિસ્તારના જુદા જુદા મતદાર મંડળમાં વારાફરતી ફાળવી શકાશે. એટલે કે એની વસ્તીના પ્રમાણમાં અનુસૂચિત જાતિ અને જનજાતિના ઉમેદવારો માટે બેઠકો અનામત રાખવામાં આવશે અને આ જે બેઠકો છે એ બેઠકો એ જુદી જુદી ચૂંટણી વખતે જુદા જુદા વિસ્તારમાં એ ફાળવી શકાશે, એટલે કે એને બદલી શકાશે. ખંડ 1 હેઠળ અનામત બેઠકોની કુલ સંખ્યાના એક તૃતીયાંશથી ઓછી ન હોય તેટલી બેઠકો યથાપ્રસંગ અનુસૂચિત જાતિઓ અથવા અનુસૂચિત આદિજાતિઓની સ્ત્રીઓ માટે અનામત રાખવી જોઈશે. તો અહીંયા આ ખંડમાં કઈ જોગવાઈ કરવામાં આવી છે કે જે અનામત બેઠકો છે એમાંથી ત્રીજા ભાગની બેઠકો જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની મહિલાઓ છે એમના માટે અનામત રાખવામાં આવશે. દરેક પંચાયતમાં સીધી ચૂંટણીથી ભરવાની બેઠકોની કુલ સંખ્યાના એક તૃતીયાંશથી ઓછી ન હોય તેટલી બેઠકો સ્ત્રીઓ માટે અનામત રાખવી જોઈશે અને આવી બેઠકો પંચાયતોના જુદા જુદા મતદાર મંડળમાં વારા પરથી ફેરવી શકાશે. ખંડ 2માં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની મહિલાઓ માટે ત્રીજા ભાગની બેઠકો અનામત. ખંડ 3માં દરેક બેઠકોમાં, એટલે કે દરેક પંચાયતમાં સીધી ચૂંટણીથી જે બેઠકો ભરવાની થાય છે એમાં જે કુલ બેઠકો છે એ કુલ બેઠકોમાંથી એક તૃતીયાંશ બેઠકો મહિલાઓ માટે અનામત રાખવાની જોગવાઈ કરવામાં આવે છે. ગ્રામ અથવા બીજા કોઈ સ્થળે પંચાયતમાં અધ્યક્ષોના હોદ્દે રાજ્ય વિધાનમંડળ કાયદાથી નક્કી કરે તે રીતે અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત આદિજાતિઓ અને સ્ત્રીઓ માટે અનામત રાખવી જોઈશે. અને વધુમાં જોગવાઈ એવી કરવામાં આવી છે, માત્ર બેઠકો નહીં પણ એના અધ્યક્ષ, તાલુકા પંચાયતના અધ્યક્ષ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ કે સરપંચ એ માટેની બેઠકો પણ અનામત રાખવાની જોગવાઈ રાજ્યની વિધાનમંડળ કાયદો ઘડીને કરી શકશે. જો એના પછીની વિગત, વધુમાં દરેક સ્તરની પંચાયતોના અધ્યક્ષોના હોદ્દા કુલ સંખ્યાના એક તૃતીયાંશથી ઓછા ન હોય તેટલા સ્ત્રીઓ માટે અનામત રાખવાનું રહેશે. એટલે બીજી વિગત એ છે કે પંચાયતોના જે ચેરમેન છે એ ચેરમેનમાં પણ એક તૃતીયાંશ બેઠકો મહિલાઓ માટે એ હોદ્દા માટે અનામત રાખવાની રહેશે. આ ખંડ હેઠળ અનામત રાખેલા હોદ્દાઓ દરેક સ્તરની જુદી જુદી પંચાયતોમાં વારાફરતી ફાળવવા જોઈશે. અહીંયા બીજી સ્પષ્ટતા એ કરવામાં આવી છે કે આ જે અનામત રાખેલા જે હોદ્દા છે એ હોદ્દા અન્ય બેઠકોમાં વારાફરતી એ ચેન્જ કરી શકાશે, એટલે કે એને બદલી શકાશે. એવું નહીં કે એક જ તાલુકામાં હંમેશ માટે અનામત રહે, એ સીટો બીજા તાલુકામાં પણ એ ફેરવી શકાશે. ખંડ 1 અને ખંડ 2 હેઠળની બેઠકો અનામત રાખવાનું અને ખંડ 4 હેઠળની સ્ત્રીઓ માટે અનામત રાખવામાં આવી હોય તે બેઠકો સિવાયના અધ્યક્ષના હોદ્દાઓ અનામત રાખવાનું અનુચ્છેદ 334માં નિર્દિષ્ટ મુદત પૂરી થાય બંધ થશે. એટલે આ જે જોગવાઈ છે એ અનુચ્છેદ 334ની જોગવાઈ છે કે જ્યારે એ કલમની જે જોગવાઈ છે ક્યાં સુધી અનામત રાખવી તે અંગેની જોગવાઈ છે એ સ્પષ્ટતા થાય એ પછી એ બંધ થશે, પણ આ જોગવાઈ છે એ ચાલુ રાખવામાં આવી છે. જો એના પછીની, આ ભાગમાંના કોઈપણ મજકૂરથી પછાત વર્ગના નાગરિકોની તરફેણમાં રાજ્ય વિધાનમંડળને કોઈપણ સ્તરની પંચાયતોમાં બેઠકો અનામત રાખવા અથવા પંચાયતમાં અધ્યક્ષના હોદ્દાઓ અનામત રાખવાની જોગવાઈ કરવામાં બાદ આવશે નહીં. એક બીજી જોગવાઈ એ કરી છે કે બંધારણમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અને મહિલાઓ માટે અનામત બેઠકોની જોગવાઈ છે, પણ આમાં બીજો ખુલાસો એ કરવામાં આવે છે કે અન્ય જે પછાત વર્ગના જે નાગરિકો છે, જે ઓબીસી છે, એના માટે રાજ્ય સરકાર એ અનામત બેઠકો ફાળવી શકશે. દરેક સ્તરની પંચાયતમાં અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે રાજ્યની વસ્તીના પ્રમાણમાં યોગ્ય બેઠકો અનામત રહેશે. રાજ્યની વસ્તીના પ્રમાણમાં આવી કુલ અનામત બેઠકોમાંથી એક તૃતીયાંશ બેઠકો એ સ્ત્રીઓ માટે અનામત રહેશે. દરેક સ્તરની પંચાયતની કુલ બેઠકોની એક તૃતીયાંશ બેઠકો સ્ત્રીઓ માટે અનામત રહેશે. અનુસૂચિત જાતિ જનજાતિમાં પણ એક તૃતીયાંશ અને બીજી બધી બેઠકોમાં પણ મહિલાઓ માટે એક તૃતીયાંશ બેઠકો અનામત રહેશે. હા, દરેક સ્તરની પંચાયતોમાં અધ્યક્ષના હોદ્દાઓ માટેની કુલ સંખ્યાના એક તૃતીયાંશ બેઠકો હોદ્દાઓ સ્ત્રીઓ માટે અનામત રહેશે. એટલે કે પંચાયતના ચેરમેન, અધ્યક્ષ છે, એમાં પણ 1/3 બેઠકો મહિલા માટે અનામત. પંચાયતોમાં દરેક સ્તરે એક તૃતીયાંશ બેઠકો સ્ત્રીઓ માટે અનામત રાખવામાં આવે છે. પરીક્ષા માટે આ અગત્યનો મુદ્દો છે. 83માં બંધારણીય સુધારા અધિનિયમ 2000 મુજબ અરુણાચલ પ્રદેશમાં અનુસૂચિત જાતિઓ માટે પંચાયતોમાં કોઈ અનામતની જોગવાઈ નથી. પરીક્ષા માટે અગત્યનો મુદ્દો કહી શકાય કે કયા રાજ્યમાં અનુસૂચિત જાતિઓ માટે પંચાયતોમાં અનામતની જોગવાઈ નથી, તો અરુણાચલ પ્રદેશ. અને તે જોગવાઈ 83માં બંધારણીય સુધારા અધિનિયમ વર્ષ 2000 મુજબ કરવામાં આવે છે, યાદ રાખો. નીચેના રાજ્યોમાં પંચાયતોમાં સ્ત્રીઓ માટે 50% બેઠકો અનામત રાખવાની જોગવાઈ અમલી બને છે. બંધારણમાં 1/3 33% બેઠકો, પણ કેટલાક રાજ્યોએ આ બેઠકો વધારીને 50% કરી છે અને એવા જે રાજ્યો છે એમાં બિહાર, મધ્યપ્રદેશ, કેરળ, ઓડિશા, હિમાચલ પ્રદેશ, છત્તીસગઢ, મણિપુર, ઉત્તરાખંડ, રાજસ્થાન અને ગુજરાત. આ બધા જ રાજ્યોમાં પંચાયતોમાં મહિલાઓ માટે કેટલી બેઠકો અનામત રાખવામાં આવી છે? 50% બેઠકો. એના પછીનો મુદ્દો પરીક્ષા માટે અગત્યનો છે. પંચાયતોમાં સ્ત્રીઓ માટે 50% અનામત ફાળવનાર પ્રથમ રાજ્ય એ બિહાર છે. એ પરીક્ષા માટે અગત્યનો મુદ્દો કહી શકાય. બંધારણ માટે અમારા બે ખૂબ જ ઉપયોગી એવા પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. થોડાક સમયમાં ઝડપથી તૈયારી કરવા માટે પુસ્તક ખૂબ ઉપયોગી છે. બીજું પુસ્તક ડિટેલમાં અભ્યાસ માટે છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા. બધા પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી એમનું વેચાણ ચાલુ છે.
મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલો છે. B C Rathod કરંટ અફેર્સ, જેમાં અમે રોજેરોજનું કરંટ અફેર્સ લગભગ દરરોજ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એમાં માસિક કરંટ અફેર્સ મુકાય છે, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મુકાય છે, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝની વિગત એમાં મૂકવામાં આવે છે. બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. જો સાહિત્યકારની જન્મતિથિ હોય તો કે પુણ્યતિથિ હોય તો તે દિવસની પણ પોસ્ટ અમે મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, એટલે અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનો ભૂલતા નહીં.